સુરતના ભેસ્તાનમાં પોલીસની પીસીઆર વાનને ટક્કર મારનાર નામચીન બુટલેગરને પોલીસે ઝડપી પાડ્યો છે. સુરતના ભેસ્તાનમાં આરોપી યુસુફ ઉર્ફે ટેણીએ ટ્રાફિક સર્કલ પર ઉભેલા ટ્રાફિક કોન્સ્ટેબલને પોતાની સ્કોર્પિયો કારથી કચડવાનો પ્રયાસ કર્યો હતો. પહેલા કારને દસ મિનિટ સુધી ગોળ ગોળ ફેરવી હતી અને બાદમાં આરોપીએ કારથી પોલીસની પીસીઆર બોલેરો સાથે ભયાનક અથડામણ કરી હતી. આ ઘટના બાદ આરોપી કાર સાથે ફરાર થઈ ગયો હતો, જેની સુરત ભેસ્તાન પોલીસે ભેસ્તાન રેલવે સ્ટેશન નજીકથી ધરપકડ કરી હતી. પોલીસની સર્વિસ બાદ ટેણી સરખી રીતે ચાલી પણ શકતો ન હતો અને જે પોલીસકર્મીને મારી નાખવાની ધમકી આપી હતી તેની સામે જ બેસવા આજીજી કરતો નજરે પડ્યો હતો. તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા સાહિસ. આ સાહિસ, જણાવશો કે હવે પોલીસ દ્વારા કાર્યવાહી જે કરવામાં આવી રહી તેમાં કઈ કઈ વિગતો પ્રાથમિક તપાસમાં સામે આવી રહી છે?
બિલકુલ ચોક્કસપણે ભદ્રેશ, જે રીતના આ બુટલેગર દ્વારા પોલીસ પર ગાડી ચડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, સમગ્ર મામલે ભેસ્તાન પોલીસ દ્વારા બુટલેગર યુનુસ ઉર્ફે ટેનીને પકડી પાડવામાં આવ્યો હતો અને તેની શાન ઠેકાણે લાવી છે. મારી મારીને તેને જે રીતના તેનીની જે શાન જે છે તે ઠેકાણે લાવી છે, પરંતુ પોલીસ પર ગાડી ચડાવવાનો સંપૂર્ણપણે પ્રયાસ કરવામાં આવ્યો હતો અને આ બુટલેગર પર અનેક ગુનાઓ પણ નોંધાઈ ચૂક્યા છે. હાલ તો તેને કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા હતા અને કોર્ટ દ્વારા તેને રિમાન્ડ નામંજૂર કરતા તેને હાલ તો લાજપોર જેલ ખાતે મોકલી આપવામાં આવ્યો હતો. જી.
જી સાહિસ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.